Akashvani અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ થોડી જ ક્ષણોમાં રાષ્ટ્રને સંબોધિત કરશે. નાગરિકોને વાજબી ભાવે કઠોળ મળે તે હેતુથી ભારત સરકાર ખેડૂતો પાસેથી સીધી જ તુવેર અને અડદની ખરીદી કરશે. સોલાર રૂફટોપ સ્થાપિત કરવામાં દેશભરમાં ગુજરાત પ્રથમ ક્રમે. અત્યાર સુધીમાં 6,94,000થી વધુ મકાનમાં સોલાર પેનલ લગાવાઈ. સરકારી શાળામાં ખોટી હાજરી ભરનારા શિક્ષકો સામે કડક કાર્યવાહી કરવા શિક્ષણ વિભાગનો આદેશ. અને PSI અને લોકરક્ષક દળની ભરતી માટે અરજી કરનારા ઉમેદવારો માટે 26 ઓગસ્ટે પોર્ટલ ખુલ્લું મુકાશે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ 78માં સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ આજે સાંજે 7 વાગે રાષ્ટ્રને સંબોધિત કરશે. રાષ્ટ્રપતિનું સંબોધન આજે સાંજે 7 વાગ્યાથી આકાશવાણીના તમામ રાષ્ટ્રીય નેટવર્ક પર પ્રસારિત કરાશે. તેમજ દૂરદર્શનની તમામ ચેનલ પર હિન્દીમાં અને પછી અંગ્રેજી આવૃત્તિનું પ્રસારણ થશે. દૂરદર્શન પર હિન્દી અને અંગ્રેજીમાં સંબોધનના પ્રસારણ બાદ દૂરદર્શનની તમામ પ્રાદેશિક ચેનલ દ્વારા પ્રાદેશિક ભાષામાં રાષ્ટ્રપતિના સંબોધનનું પ્રસારણ થશે. આકાશવાણી પોતાના તમામ પ્રાદેશિક નેટવર્ક પર રાત્રે 9:30 વાગે પ્રાદેશિક ભાષામાં રાષ્ટ્રપતિનું સંબોધન પ્રસારિત કરશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સ્વાતંત્ર્યતા દિવસ નિમિત્તે નવી દિલ્હીના લાલ કિલ્લા ખાતેથી તિરંગો લહેરાવશે અને રાષ્ટ્રજોગ સંબોધન કરશે. આ કાર્યક્રમનું આકાશવાણીના વિવિધ કેન્દ્ર અને ઓનલાઈન ચેનલો પર જીવંત પ્રસારણ કરાશે. વિવિધ ભારતી રાષ્ટ્રીય પ્રસારણ સેવા, વિવિધ ભારતી સ્ટેશન, સ્થાનિક રેડિયો સ્ટેશન, સામુદાયિક radio station, FM Rainbow, FM Gold અને અન્ય એફએમ ચેનલ સહિત આકાશવાણીના તમામ કેન્દ્રો પરથી તેનું પ્રસારણ થશે. આકાશવાણી અમદાવાદની અમારી YouTube channel AIR News Gujarat ઉપરથી પણ તેનું પ્રસારણ કરાશે. આકાશવાણીના પ્રાદેશિક કેન્દ્રો પર પ્રધાનમંત્રીના સંબોધનનું પ્રાદેશિક ભાષામાં પ્રસારણ રાત્રે 9:30 વાગે સાંભળી શકાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 2047 સુધીમાં વિકસિત આત્મનિર્ભર ઉન્નત ભારતના નિર્માણ માટે વિકસિત ગુજરાતની નેમ વ્યક્ત કરી છે. 78માં સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ કરેલા પ્રજાજોગ સંબોધનમાં મુખ્યમંત્રીએ કહ્યું હતું કે આઝાદીના 7.5 દાયકા પૂર્ણ કરીને ભારત દેશ સ્વતંત્રતાની શતાબ્દી તરફ આગે કદમ કરી રહ્યો છે અને ભારતને વિશ્વગુરુ બનાવવાનું સ્વપ્ન હવે સાકાર થવા જઈ રહ્યું છે. તેમણે કહ્યું કે વિકાસ ભી વિરાસત ભી આ સૂત્રને ગુજરાતે સાકાર કર્યું છે અને નવા નવા ક્ષેત્રોમાં નવા સીમાચિહ્ન હાંસલ કરી રહ્યું છે. તેમણે કહ્યું કે ગુજરાત પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રે અગ્રેસર રાજ્ય છે. દેશની પહેલી સેમિકન્ડક્ટર ચીપનું ઉત્પાદન ગુજરાતમાં થવાનું છે.
ઉદ્યોગોને પરિણામે રાજ્યમાં યુવાનો માટે રોજગારીના અવસરો ખુલ્લા છે તેમ પણ તેમણે ઉમેર્યું હતું. આકાશવાણી પરથી રાત્રે 9:15 વાગે મુખ્યમંત્રીનો આ પ્રજાજોગ સંદેશ પ્રસારિત કરાશે. મુખ્યમંત્રી આવતીકાલે ખેડા જિલ્લાના નડિયાદ ખાતે રાજ્યકક્ષાના 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં ધ્વજવંદન કરશે. આ પહેલા તેઓ આજે નડિયાદ પહોંચ્યા હતા. શ્રી પટેલે સૌપ્રથમ વખત લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થળની મુલાકાત લઈ તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. નવી દિલ્હી ખાતે આવતીકાલે 78માં સ્વાતંત્રતા દિવસની ઉજવણી નિમિત્તે ભારત સરકાર દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું છે. સરકારે આ ઉજવણીમાં ભાગ લેવા રાજ્યના બે સહિત દેશભરમાંથી 72 આશા વર્કર બહેનો અને સહાયક નર્સ સુયાણી એએનએમને આમંત્રિત કર્યા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આવતીકાલે રાજ્યકક્ષાના 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી ખેડાના નડિયાદમાં કરાશે, જ્યારે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની અધ્યક્ષતામાં બનાસકાંઠા ખાતે સ્વતંત્રતા દિવસ ઉજવાશે. રાજ્યના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ સુરત, ઋષિકેશ પટેલ મહેસાણા, રાઘવજી પટેલ જૂનાગઢ, બલવંતસિંહ રાજપૂત કચ્છના ધ્વજવંદન સમારોહમાં ઉપસ્થિત રહેશે, જ્યારે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા અમરેલી, મુળુભાઈ બેરા, ડોક્ટર કુબેર ડિંડોર સાબરકાંઠા અને ભાનુબેન બાબરિયા ગીર સોમનાથમાં સ્વાતંત્રતા દિવસ ઉજવશે. ઉપરાંત રાજ્ય મંત્રીમંડળના સભ્યો અને તમામ જિલ્લાના કલેક્ટર વિવિધ જિલ્લા મથકોએ ધ્વજવંદન કરશે. ભારત સરકારે ખેડૂતો પાસેથી તુવેર અને અડદનો તમામ જથ્થો ડાયનેમિક પ્રાઇસથી સીધો જ ખરીદવાનો નિર્ણય કર્યો છે. ખેતી નિયામકની કચેરીએ બંને અનાજનું મહત્તમ વાવેતર કરવા ખેડૂતોને અનુરોધ કર્યો છે. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના મહત્તમ અને આદર્શ બજાર ભાવ આધારિત આ ડાયનેમિક પ્રાઇસથી જથ્થાની ખરીદી થતાં ખેડૂતોને તેનો મહત્તમ લાભ થશે. આ યોજનાનો લાભ લેવા રાજ્યના ખેડૂતોએ નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર આગોતરી નોંધણી કરાવવાની રહેશે. હાલમાં આ પોર્ટલ પર નોંધણી શરૂ થઈ છે. પોર્ટલ પર નોંધાયેલા ખેડૂતો પાસેથી નાફેડ તુવેર અને અડદની સીધી જ ખરીદી કરશે અને તેનું ચૂકવણું નાફેડ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ડીબીટીના માધ્યમથી સીધા જ ખેડૂતોના બેંક ખાતામાં કરશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. ન્યૂઝીલેન્ડના 9 સભ્યના પ્રતિનિધિમંડળે આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત કરી હતી. મુખ્યમંત્રી સાથેની આ બેઠકમાં પ્રતિનિધિમંડળને રાજ્ય ખેતી, ડેરી ઉદ્યોગ, સહકાર, પુનઃપ્રાપ્ય ઉર્જા, પ્રવાસન ક્ષેત્રે સહકાર અને બંને દેશમાં લોકોમાં પરસ્પર લાંબા ગાળા સુધી સૌહાર્દપૂર્ણ રીતે સાંસ્કૃતિક સંબંધો આગળ વધે તે માટે ઉત્સુકતા દર્શાવી હતી. સોલાર રૂફટોપ સ્થાપિત કરવામાં ગુજરાત દેશમાં પ્રથમ ક્રમાંકે છે એમ રાજ્યના ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું. શ્રી દેસાઈએ કહ્યું કે રૂફટોપ સોલારની યોજના અંતર્ગત અત્યાર સુધીમાં આશરે 6,94,000થી વધુ રહેણાંક મકાન પર કુલ 2744 મેગાવોટ ક્ષમતા ધરાવતી રૂફટોપ સોલાર પેનલને સ્થાપિત કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા સોલાર પેનલ ઇન્સ્ટોલેશન માટે ગ્રાહકોને 3155 કરોડ રૂપિયાથી વધુની સબસિડી આપવામાં આવે છે, જેના કારણે 3260 કરોડ રૂપિયાના વીજ બિલમાં બચત થઈ છે.
તેમજ સૌર ઉર્જાના વેચાણથી 330 કરોડ રૂપિયાની આવક થઈ છે. શ્રી દેસાઈએ જણાવ્યું કે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના અંતર્ગત રાજ્યમાં અત્યાર સુધીમાં 2,49,000થી વધુ અરજી નોંધાઈ હતી. આ પૈકી કુલ 532 મેગાવોટ ક્ષમતાની 1,45,000થી વધુ સોલાર રૂફટોપ પ્રણાલી સ્થાપિત કરવામાં આવી છે. રાજ્યમાં સરકારી શાળામાં પોતાના કર્તવ્યનું પાલન ન કરનારા અને ફરજ ચૂક કરનારા 134 શિક્ષક સામે શિક્ષણ વિભાગે ફરજમાંથી બરતરફ સુધીના પગલાં લીધા છે એમ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે જણાવ્યું છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે યોજાયેલી તિરંગા યાત્રામાં ઉપસ્થિત રહેલા શ્રી ડિંડોરે આ નિવેદન આપ્યું હતું. શિક્ષણમંત્રીએ કહ્યું કે બીજા અન્ય કેટલાક શિક્ષકો ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. આ માટે હાલમાં તપાસ ચાલી રહી છે. તેમજ ખોટી હાજરી ભરનારા શિક્ષકો સામે પણ કડક કાર્યવાહી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. તેમણે આ અંગે વધુમાં આ મુજબ જણાવ્યું.
જે ફરજ મોકૂફીનો નિર્ણય અમે લીધો છે સંયુક્ત મળીને, સ્પષ્ટ સંદેશ છે કે આપણે ખોટું કોઈનું ચલાવવાનું નથી અને એ જવાબ વ્યાજબી લાગશે તો એ પ્રમાણેની આગળની કાર્યવાહી કરીશું અને જો વ્યાજબી કારણ ના હોય તો એને પણ નિયમ અનુસાર જે કંઈ કાર્યવાહી કરવાની થશે અમારું શિક્ષણ વિભાગ કરશે. શિક્ષક મિત્રોને મારી નમ્ર અપીલ છે કે સમાજ આપણને માનથી જુએ છે, સન્માનથી જુએ છે, એનું માન ઓછું થાય આવું કામ શિક્ષક મિત્રોથી, મારા આચાર્ય મિત્રોથી ન થાય એ મારી વિનંતી છે.
રાજ્યમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક દળની ભરતી માટે આગામી 26 ઓગસ્ટે પોર્ટલ ખુલ્લું મુકાશે. ઉમેદવારો 9 સપ્ટેમ્બર સુધી અરજી કરી શકશે. પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે કહ્યું કે આ વર્ષે સ્નાતક થયેલા ઉમેદવારો માટે પોર્ટલ ફરી ખોલવામાં આવશે. આ ભરતી માટેની શારીરિક પરીક્ષા ચોમાસા પછી લેવાશે. રાજ્ય સરકારે વર્ષ 2021માં લેવાયેલી લોકરક્ષક દળની પરીક્ષામાં ગેરરીતિ આચરનારા 37 ઉમેદવારોને ગેરલાયક ઠેરવ્યા છે. પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે જણાવ્યું કે આ ઉમેદવારો હવે આગામી 3 વર્ષ માટે કોઈપણ ભરતી પરીક્ષા નહીં આપી શકે. વધુમાં તેમણે આ મુજબ જણાવ્યું.
રાજકોટ શહેરમાં જે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં 9 ઉમેદવારો અને અમદાવાદ શહેરની અંદર 18 ઉમેદવારો કે જેમણે લાલચ આપીને ભરતી થવા માટેનો પ્રયત્ન કરેલો હતો. તે ઘણા ઉમેદવારો ગુજરાત બહારના પણ હતા. એમાં તો ઉમેદવારોને એવું કહેવામાં આવેલું કે ભાઈ, તમે શારીરિક કસોટી નહીં આપો તો પણ તમે પાસ થઈ જશો. શારીરિક કસોટીનું પરિણામ આવ્યું એટલે એમને ખબર પડી કે ખરેખર એમની પસંદગી થઈ નથી, એટલે એમને એમના પૈસા આપેલા હતા અને એવા લોકો પકડાયા. પણ જે લોકો આમાં ફસાય છે અને આવો ભરોસો રાખીને ખોટી રીતે સરકારી નોકરીમાં દાખલ થવાનો પ્રયાસ કરે છે, એવા લોકોની વિરુદ્ધમાં પણ આપણે આ કાર્યવાહી કરી છે.
સ્વતંત્રતા પર્વની પૂર્વ સંધ્યાએ રાજ્ય સરકારે માનવીય અભિગમના ધોરણે રાજ્યની વિવિધ જેલોમાંથી સારા વ્યવહારને જોતા 86 જેટલા કેદીઓને મુક્ત કરવાનો નિર્ણય કર્યો છે. કેન્દ્ર સરકારે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને આપેલા દિશાનિર્દેશ અનુસાર નિયત કરાયેલી કક્ષાના કેદીઓને રાજ્ય માફી આપવામાં આવી છે. અગાઉ 2023માં 103 કેદી, જ્યારે 2024માં 248 કેદીઓને માફી આપવામાં આવી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ થોડી જ ક્ષણોમાં રાષ્ટ્રને સંબોધિત કરશે. નાગરિકોને વાજબી ભાવે કઠોળ મળે તે હેતુથી ભારત સરકાર ખેડૂતો પાસેથી સીધી જ તુવેર અને અડદની ખરીદી કરશે. સોલાર રૂફટોપ સ્થાપિત કરવામાં દેશભરમાં ગુજરાત પહેલા ક્રમે. અત્યાર સુધીમાં 6,94,000થી વધુ મકાનમાં સોલાર પેનલ લગાવાઈ. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.